ડુમરા ગામે સાધ્વી ભગવંતોનો વાજતે ગાજતે ભવ્ય ચાતુર્માસ પ્રવેશ થયું. અબડાસા તાલુકાના ડુમરા જૈન મહાજનના આંગણે સળંગ એકસો છમું ચાતુર્માસ પ્રવેશ વાજતે ગાજતે થયું હતું. ગામના બસ સ્ટેશનથી દેરાસર સુધી સાધ્વી હર્ષગુણાશ્રીજી મહારાજ સાહેબ, સાધ્વી તપોગુણાશ્રીજી મહારાજ સાહેબ, સાધ્વી ધર્મગુણાશ્રીજી મહારાજ સાહેબ, સાધ્વી ઋષભગુણાશ્રીજી મહારાજ સાહેબના ચાતુર્માસ પ્રવેશે વાજતે ગાજતે સામેયું નીકળ્યો હતો, જેમાં કચ્છભરના મહાજનો અને સંઘો જોડાયા હતા. ચાતુર્માસના સંઘપતિ માતૃશ્રી તારામતીબેન વિશનજી હરસિંહ ગાલા પરિવાર રહ્યા હતા. સાધાર્મિક ભક્તિના લાભાર્થી માતૃશ્રી લધીબાઈ ડુંગરસિંહ નાગડા પરિવાર રહ્યું હતું. ચાતુર્માસનો સમગ્ર આયોજન ડુમરા જૈન મહાજનના પ્રમુખ પદમશીભાઈ નાગડા, કાંતિલાલ શાહનંદ, નવીન સંઘવી, કિરણભાઈ કારાણી, સંજયભાઈ ગોસર, જયેશ નાગડા, બિપિન ગોસર તેમજ મહેતાજી રમેશભાઈ સોની સહિતે સંભાળ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કાંતિલાલભાઈ શાહનંદ અને આભારવિધિ પદમશીભાઈ નાગડાએ કરી હતી.
મારું આ દીક્ષા સંયમ જીવનનું અઠ્ઠાવનમાં વર્ષ, અઠ્ઠાવનમું ચાતુર્માસ આ ડુમરા નગરે ચંદ્રપ્રભુ દાદાની કૃપાથી થયું છે. અમે જન્મથી નાગલપુરમાં પણ ચંદ્રપ્રભુ દાદા જ અમને મળ્યા હતા. વીસ વર્ષ સુધી ચંદ્રપ્રભુ દાદાની શીતલ છાયામાં રહ્યા છીએ. અને ચાર હમણાં જ્યારે કચ્છમાં ચોમાસા કર્યા ત્યારે પણ નાગલપુર, રાયણ, નલિયા એ રીતે ત્રણ, અને હમણાં પણ ડુમરામાં ચંદ્રપ્રભુ દાદાની કૃપાથી ચોમાસું મળ્યું છે. બસ સુંદર રીતે ચંદ્રપ્રભુ દાદાની કૃપાથી અમારું આ સંયમ જીવનનું અઠ્ઠાવનમું ચાતુર્માસ સુંદર રીતે આરાધનામય અમે બધાને આરાધના વિશેષ કરાવી શકીએ અને ડુમરાવાસી પણ આ ચંદ્રપ્રભુ શીતલ છાયામાં સુંદર રીતે આરાધનામય આ ચાતુર્માસ અમારો પસાર થાય. આજે અમે આવ્યા ત્યારે, નીકળ્યા ત્યારે સૂર્ય સૂર્ય રાજાની પધરામણી હતી અને જ્યારે અહીંથી જ્યારે અમારો પ્રવેશ થવાનો હતો ત્યારે મેઘરાજા મહેરથી આવ્યા છે અને હવે મેઘરાજાની જેમ અહીંયા પણ સુંદર આરાધના થાય અને મેઘરાજા જેમ વરસી રહ્યા છે તેમ જીનવાણીના બધા જીનવાણીની સાંભળે એ જ મંગલ ભાવના.
સંવંત બે હજાર એંશીનો ચાતુર્માસ અચલ ગચ્છાધિપતિશ્રીની આજ્ઞાથી અમારું મંગલમય ચાતુર્માસ આજે થયું. પરમ વિદુષી પરમ પૂજ્ય પુણ્યદેશી મહારાજ સાહેબના શિષ્ય વર્ધમાન તપોનિધિ પરમ પૂજ્ય હર્ષભાઈ આડીઠાણા તાણ ડુમરા નગરે મેઘરાજાની મહેર સાથે અનેરા ઉલ્લાસ, ઉત્સાહ અને ઉમંગે આજે મંગલમય ચાતુર્માસ કરેલ છે, જેનો આનંદ ચોમેર આજે જોવા મળે છે.
ડુમરા નગરે આજે સળંગ એકસો છમું ચોમાસું પરમ પૂજ્ય સાધ્વી શ્રી હર્ષગુણાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી તપોગુણાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી ધર્મગુણાશ્રી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય સાધ્વી શ્રી ઋષભ ગુણાશ્રી મહારાજ સાહેબ આદિ ઠાણા ચારનો વાજતે ગાજતે સુંદર સરસ પ્રવેશ થયો. ચાતુર્માસના ચાર દરમિયાન પૂજ્યશ્રીઓ અનુષ્ઠાન, અને અલગ અલગ અભિષેકો અને એવી રીતે બધી ધર્મની જે ક્રિયાઓ છે, ધાર્મિક ક્રિયાઓ, એ બધી સમયાંતરે કરાવતા રહેશે. આજે લગભગ આ પ્રવેશની અંદર આજુબાજુના ગામોમાંથી મહાજનશ્રીના આમંત્રણને માન આપીને પધારેલા મહાજનના પદાધિકારીઓ, દેશ દેશાવરથી પધારેલા ગુરુભક્તો અને શ્રી ડુમરા જૈન મહાજનના ડુમરા જૈન ડુમરામાં ડુમરાના ગામવાસી ભાઈ બહેનો અને નિયાણી બહેનો, લગભગ બધાની સંખ્યા પાંચસો જેવી રહી. બહુ સરસ સુંદર રીતે આજનો કાર્યક્રમ સંપન્ન થયો.
આ વર્ષના મુખ્ય સંઘપતિ.
અને આ વર્ષના મુખ્ય સંઘપતિ માતુશ્રી તારામતીબેન વિસનજી અરસી ગાલા પરિવાર છે અને આ વખતે ધ્વજાના આ વર્ષના ધ્વજાના દાતા માતુશ્રી દેવકાબેન દેવજી લાલજી કારાણી પરિવાર હાલે વરંગલવાળા છે. બધાની ખૂબ ખૂબ અનુમોદના. આભાર.